જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રી કિચનમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી કાઠિયાવાડી ચટણી. તો કાઠિયાવાડી ચટણી બનાવવા માટે અહીંયા મેં લીલા મરચાં લઈ લીધા છે, એકદમ ફ્રેશ અને તાજા છે, બહુ તીખા પણ નહીં અને બહુ મોળા પણ નહીં, તે રીતના મેં મરચાં લઈ લીધા છે. હવે મરચાંને આપણે એકદમ સરસ રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. હવે આપણે તેનું કટિંગ કરી લઈશું. સૌથી પહેલાં આપણે અહીંયા તેના આગળના ભાગનું બધા જ ડીટિયા કાઢી લઈશું. આ રીતે આ રીતના આપણે મોટું કટિંગ કરી લેવાનું છે. આ ચટણી એટલી સરસ બને છે ને કે તમે રોટલા કે રોટલી કે ભાખરી સાથે ખૂબ જ સરસ એવી ટેસ્ટી બની અને તૈયાર થાય છે. તમે એકવાર આ રીતે આ ચટણી જરૂરથી બનાવજો. આ ચટણીની અંદર આપણે ઘણી બધી વસ્તુ એડ કરવાની છે, તે હું તમને આગળ બતાવીશ. તો આ રીતે હું મોટી સાઈઝમાં બધા જ મરચાંનું કટિંગ કરી લઉં છું. તો અહીંયા આપણે મરચાંનું એકદમ સરસ રીતે કટિંગ કરી લીધું છે. હવે લેવાનું છે તેમાં આપણે લીલું લસણ. તો અત્યારે શિયાળાની સિઝનમાં ભરપૂર એવું લીલું લસણ મળતું હોય છે, તો તેને પણ આપણે એકદમ સરસ રીતે આ રીતે કટિંગ કરી લેવાનું છે. પહેલાં આપણે ઉપરનો પાર્ટ સફેદ આવે તેનું કટિંગ કરવાનું છે. તો આ રીતે લસણને પણ હું એકદમ સરસ રીતે કટિંગ કરી લઉં છું. હવે લીધું છે આપણે આદુનો ટુકડો. અહીંયા આદુનું પ્રમાણ મેં થોડુંક વધારે રાખ્યું છે, જેથી આદુનો સ્વાદ ખૂબ સરસ એવો આવશે. તો તેને પણ આ રીતે હું કટિંગ કરી લઉં છું. તો હવે લીધી છે લીલી હળદર, તો તેને પણ હું સરસ રીતે કટિંગ કરી લઉં છું. અહીંયા મેં આદુ કરતાં હળદરનું પ્રમાણ થોડુંક વધારે રાખ્યું છે. અત્યારે શિયાળાની સિઝનમાં હળદર ખૂબ જ ફાયદાકારક છે, એટલે તમે તમારા ચોઈસ પ્રમાણે હળદર એડ કરી શકો છો. તો આ રીતે હળદરને પણ હું એકદમ સરસ રીતે કટિંગ કરી લઉં છું. તો અહીંયા આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે કટિંગ કરી લીધું છે. હવે તેને હું એક બાઉલની અંદર બધી જ વસ્તુ એડ કરી દઉં છું. તો હવે આપણે ચટણીની અંદર અહીંયા લીલું લસણનો જે પાછળનો ભાગ આવે છે દાંડીનો, તે આપણે અહીંયા લઈ લીધો છે અને એક વાટકી જેટલા મેં અહીંયા ધાણા લીધા છે. હવે આ વસ્તુને આપણે પછીથી ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા જે આપણે મરચાં, હળદર, આદુ ને લસણ લીધું છે તેને આપણે ખાંડણીની અંદર આપણે તેને ખાંડી લેવાનું છે. તો અહીંયા હું ખાવણી અને દસ્તો લઈ લઉં છું. તો આ રીતે આપણે તેને અધકચરું રહે તે રીતે આપણે તેને ખાંડવાનું છે. તમારે જો જોપરમાં ક્રશ કરવું હોય તો તેમાં પણ કરી શકો છો અને મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ આમાં તમે કરશો તો અધકચરું એકદમ સરસ એવું આપણું થઈ જશે. તો આ રીતે હું તેને અધકચરું ખાંડી લઉં છું. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે અધકચરું વાટી લીધું છે, તમે જોઈ શકો છો.
જુઓ, તમને હું બતાવું તો આ રીતનું આપણે અધકચરું રાખવાનું છે, જેથી ચટણીનો ખૂબ સરસ એવો સ્વાદ આવશે. તો હવે આપણે ચટણીનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં એક પેન મૂકી દીધું છે. હવે તેમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આ ચટણીને તમારે લાંબા સમય સુધી સ્ટોર કરવી હોય તો તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. તો અહીંયા મેં બે ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ જીરું એડ કરીશું. રાઈ જીરું એકદમ સરસ ફૂટે પછી આપણે તેમાં હિંગ એડ કરવાની છે. તો અહીંયા આપણું રાઈ જીરું એકદમ સરસ રીતે ફૂટી ગયા છે. હવે હવે તેનો સરસ વઘાર થઈ ગયો છે. હવે આપણે જે ખાણીમાં જે ક્રશ કરીને રાખ્યું છે તે આપણે પેસ્ટ એડ કરી દેવાની છે. હવે તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. આ ચટણી એકવાર તમે ઘરે જરૂરથી બનાવજો. અત્યારે શિયાળાની સિઝનમાં આ ચટણી ખાવાની ખૂબ મજા આવે છે. તો આ રીતે હું સરસ રીતે મિક્સ કરી અને તેને આપણે બે થી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. તો હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. હવે તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમને જ્યારે શાક ખાવાનું મન ન હોય ત્યારે તમે આ રીતે ચટણી બનાવીને ખાજો, ભાખરી સાથે ખૂબ સરસ એવી લાગશે. તો હવે તેની અંદર આપણે જે લીલા પાન લીધા છે લસણના તે આપણે એડ કરી દેવાના છે. એને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણી ચટણી એકદમ સરસ રીતે ચડવા આવી છે. હવે તેમાં આપણે નાખવાના છે લીલા ધાણા. તો અહીંયા મેં એક વાટકી જેટલા લીલા ધાણા લીધા છે, તે પણ આપણે એડ કરી દઈશું. એને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. હવે તેની અંદર આપણે ગળ એડ કરવાનો છે. અહીંયા હું એક ચમચી જેટલો ગળ લઉં છું. ગળ ઓગળે ત્યાં સુધી આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમારે જો આની જગ્યાએ ખાંડ એડ કરવી હોય તો ખાંડ પણ એડ કરી શકો છો. તો આ રીતે આપણે ગળને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણી ચટણી બની અને એકદમ સરસ એવી બની ગઈ છે. તો હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું. હવે છેલ્લે આપણે એન્ડમાં લીંબુનો રસ એડ કરવાનો છે. અહીંયા મેં અડધો ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે. હવે તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે અહીંયા આપણી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે તેને હું નીચે ઉતારી લઉં છું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી કાઠિયાવાડી ચટણી. તમને જો મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.